દિયોદરના કોતરવાડા પંથકમાં ખરવા ગળસુઢા રોગ પશુઓમાં હોવાની સંભાવના. કેટલાય ખેડૂતોના પશુઓ મૃત્યુ પામ્યા. જિલ્લા તેમજ તાલુકા પશુ વેટરનરી ડોક્ટર તપાસ કરે જરૂરી. બનાસકાંઠા જિલ્લો એ છેવાડાનો અંતરિયાળ જિલ્લો છે અને અહીં મોટા ભાગના ખેડૂતો ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા હોય છે. જેમાં બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ખેડૂતો ખેતીના વ્યવસાય સાથે દુધાળા પશુઓ પણ રાખતા હોય છે અને દુધાળા પશુઓનું દૂધ બનાસ ડેરીમાં ભરાવી તેઓ પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે આ વિસ્તારના પશુઓમાં ખરવા, ગળસુઢા જેવી બીમારીના રોગોનો પગપસારો પણ જોવા મળતો હોય છે. ત્યારે દિયોદર તાલુકાના કોતરવાડા પંથકમાં આવા રોગનો પગપસારો થયો હોય તેવી સંભાવના વર્તાઈ રહી છે. કોતરવાડા ગામના પશુપાલક રઘુજી નગાજી ઠાકોરે જણાવ્યું હતું કે મારે નાના મોટા દસ પશુઓ હતા, તેમાંથી છ મૃત્યુ પામ્યા છે. વધુ તેઓએ જણાવ્યું હતું કે મેં ડેરીના મંત્રીને જાણ કરી હતી, ત્યારે મંત્રીએ જણાવ્યું હતું કે આ બીમારીનો કોઈ ઈલાજ નથી અને કોઈ દવા પણ નથી, જેથી ગામડાઓમાં પશુ ડોક્ટર પ્રેક્ટિસ કરી રહ્યા છે. તેમના જોડે દવા કરાવવા છતાંય મારા પશુઓને દવા લાગુ ન આવી અને મારા પશુ મૃત્યુ પામ્યા છે. અમારે અત્યારે પશુઓ વગર નોંધારા થઈ ગયા છીએ. જ્યારે જિલ્લાના તેમજ તાલુકાના પશુ વેટરનરી ડોક્ટર આ ગામની જાત તપાસ કરે તો અનેક પશુઓ મોતમાંથી બચી શકાશે. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.
માલને.
અમારા માલને પછી આ કુદરતી કોઈ રોગ આવી ગયો.
હા
એ દસ હતા એમાંથી કોણ પાંચ તો જમીન ગાડીના, હજી એક આ મરવા હાલ તૈયારી પડ્યું છે. દવાઓ કરી કરીને થાય છે પણ એનો કોઈ દવા કોઈ લાગુ પડ્યો નહીં અને બધે મરી ગયો કોઈ.
હા.
પછી ભડાર્યા બધા જમીનની અંદર એક જ જગ્યા ઉપર.
કેટલી ગાયો હતી ને કેટલી ભેંસો હતી?
બે બે ભેંસો હતી,
દૂધણી હતી?
એનો વિવાહ થઈ રહી હતી વિવાહ થઈ રહી હતી અને બીજા નાના મોટા હતા, એમ કરીને સો અમારે કુલ સો મર્યા.
આરોગ્ય વિભાગમાં કોઈ જાણ કરી હતી પશુપાલનમાં?
હવે ડેરીમાં અમે મંત્રીને વાત કરી, બરાબર. મંત્રી કે આનો કોઈ ઈલાજ નથી અને કોઈ દવાઈ નથી. પછી અમે આ દેશી ડૉક્ટરોને બોલાયા અને એમને જે ટ્રીટમેન્ટ થતી હતી કરી, પણ તોય કોઈ લેખે ના આવ્યો.
શું નામ છે તમારું?
રઘુજી નગાજી ચૌહાણ, ગામ કોતરવાડા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.